આમ તો જો.
45, 50, 50 છે, 50, 60, 60 છે, 60 ઉપર પછી 1460 થયા.
હાલો હાલો, સુપર. હાલો, હારું છે. હાલો હાલો હાલો, હારું છે.
1460 રૂપિયા હરિઓમ, 1460.
શકીલ તો ખાતો નથી.
કોરે કોરું હો, આવું સુકાઈ ગયું બધું.
70, 70 છે, 70 ઉપર 75, 80, 85, 90, 50, 14, 5, 10, 15, 20, 20, 70, 25, 30, 35, 40, 45, 45 છે, 50, 1450 નહીં,
ગોગડા લીધા
હાલો
1450 રૂપિયા. 55, 55 માં 25, 55, 1455 રૂપિયા હરિઓમ, 1455.
હાલો હાલો.
25 છે, 25 ઉપર મેં 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65 છે, 65, 65, 1465 રૂપિયા.
હાલો સુપર હાલો. વસ્તુ જ છે હો, મહીપતસિંહ, એમાં કઈ ફેરફાર નહીં આવે, બધું આવું ને આવું જ છે દિનેશભાઈ.
નહીં ને કેતનભાઈ, 1465 છે, 1465 રૂપિયા આપણે ઉમા 1465. 14, 45, 50, 55, 60, 60 છે, 60 મોટી, 1460 થયા છે, 60 1460 કેતનભાઈ.
હવે જાપવા જેવું.
નહીં ને 1460 ઉપર મોટી, 65, 65, 70, 70 છે, 70, 75, 75 છે, 75 ઉપર હવે કોઈ? 1475 રૂપિયા આપણે ઉમા 1475.
કપા વેચ્યું.
5, 10, 15, 20, 25, 25 છે, 25, 30, 30, 34, 35, 40, 44, 45, 45 છે, 45 ઉપર હવે કોઈ? 50, 55, 1455 કેતનભાઈ, 1455 રૂપિયા આરટી, 1455.
કાલે તમે લીધો તો એવો જ છે.
હાલો હાલો હાલો, સુપર માલ હાલો.
100, 1400, 1400 છે, 1400 ઉપર હવે કોઈ? 5, 10, 15, 20, 25, 25 થી અમે 25, 25 છે, 25 ઉપર હવે 1430, 30, 35, 35, 40, 40 છે, 40, 45, 45 છે, અમે 25, 45 ઉપર હવે 1445 રૂપિયા આપણે હરિઓમ, 1445.
હાલો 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 કેતનભાઈ હાલો, મહીપતસિંહ સારું છે સંજયભાઈ.
1400, 1400 મોટી, 1400, 1400 સંજય, 1400 થયા, 1400 ઈચ્છા, 1400 ઉપર હવે કોઈ? 5, 10, 15, 15 છે, 15, 1415, 1415 રૂપિયા. 20, 25, 1425 છે, 25 ઉપર 30, 35, 35, 14 35, 40, 45, 50, 50, 55 છે, 55, 1455 માં 25, 1455 રૂપિયા આપણે ઉમા 1455.
4G જવાબદારી હો. સારું 4G હે, મેં પછી 4G હે.